નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા અરવલ્લી જીલ્લ્લા ભાજપ પ્રમુખ તરીકે ભીખાજી ઠાકોર પસંદગી કરવામાં આવી, જ્યારે જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોર પ્રમુખ તરીકેનો પોતાનો ચાર્જ સંભાળવા માટે એક વિશાળ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પ્રમુખો, બાયડ ભિલોડાના ધારાસભ્યો અને સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો હાજર રહ્યા હતા. ખાસ કરીને પ્રભુના વિસ્તારમાંથી તેમના સમર્થકો પારંપરિક ઢોલ વગાડી વધારવા આવ્યા હતા અને આ પ્રસંગે પ્રદેશ મહામંત્રીએ જણાવ્યું હતું કે નવનિયુક્ત પ્રમુખ પૂર્વ પ્રમુખોની જેમ સંગઠનનું કામ કરી સંગઠનને વધુ આગળ લઈ જશે તેમ જણાવતા અભિનંદન પાઠવ્યા. જ્યારે પ્રમુખ ભીખાજી ઠાકોર પણ પ્રમુખ તરીકે સંગઠનને મજબૂત કરી પંચાયતથી પાર્લામેન્ટ સુધી તમામ ચૂંટણી અમે જીતીએ તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Reporter Hitendra Patel, News7India, Aravalli.
Bharatiya Janata પાર્ટીએ
એક મિનિટ, બોલતા નહીં.
પ્રદેશના નેતૃત્વએ જ્યારે એક નવી જવાબદારી મને જિલ્લાના અધ્યક્ષ તરીકેની સોંપી છે, ત્યારે આજે મારો પદગ્રહણ સમારોહ રાખેલ હતો. એમાં અમારા પ્રદેશના મહામંત્રી આદરણીય રજનીભાઈ તેમજ બીજા અન્ય પ્રદેશના આગેવાનો અને જિલ્લાના બૂથ સુધીના કાર્યકર્તાઓનો સાથે મળી અને આ મોટી વિશાળ સંખ્યામાં અમે કાર્યક્રમ કર્યો અને એમાં આજે મને આખા નેતૃત્વએ જ્યારે મોટી જવાબદારી સોંપી છે ત્યારે હું વિશ્વાસ આપું છું કે કાર્યકર્તા તરીકે આ જિલ્લાના સંગઠનને મજબૂત કરી અને આવતા સમયમાં દરેક ચૂંટણી અમે આ સંગઠન મારફતે જીતીએ અને અત્યારે પંચાયતથી પાર્લામેન્ટ સુધી જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એ શાસન થકી જ્યારે સરકારો બનતી હોય છે સંગઠનથી અને એ સરકારો પણ છેવાડાના માનવીની ચિંતા કરી અને છેવાડાના માનવીનો વિકાસ થાય તો સંગઠન મારફતે આ બધું જ કામ અમે કરીશું. આટલું કહીને મારી વાત પૂરી કરું છું.
અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત અધ્યક્ષ તરીકે શ્રી ભીખાજી એમના કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે આજે પ્રદેશ અને જિલ્લાના સૌ આગેવાનો તેમજ અરવલ્લી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની વચ્ચે એમની સાથે એમણે આ કામની શરૂઆત કરી છે. ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ જવાબદારીનો વ્યક્તિ એ કાર્યકર્તા ભાવથી બધાને સાથે લઈને કામ કરતો હોય છે અને એના કારણે જ શ્રેષ્ઠ પરિણામો પ્રાપ્ત થતા હોય છે. ભીખાજી પણ આવનારા સમયમાં એ જ પ્રકારે ભૂતકાળમાં અમારા બધા પ્રમુખશ્રીઓએ જે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે એ કામગીરીને મજબૂતાઈથી આગળ વધારશે અને બધા જ પ્રમુખો અને એમની શક્તિનો સરવાળો થઈ આગામી સમયમાં આ જિલ્લામાં ઓર વધારે સારા પરિણામો એ મેળવશે એવી અપેક્ષા સાથે એમને હું ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું.